આજરોજ આ દેશના સૌથી લોકપ્રિય નેતા તેમજ આ દેશના લોકનાયક એવા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને સુપ્રીમ કોર્ટે જ્યારે જમાનત આપી છે ત્યારે સુપ્રીમ કોર્ટનો હું તહેદિલથી આભાર માનું છું. સાથે સાથે અરવિંદ કેજરીવાલજીને જામીન મળવાની ઘટનાને લઈને સમગ્ર દેશના લોકોમાં એક વાત પ્રસ્થાપિત થઈ ચૂકી છે કે અરવિંદ કેજરીવાલજી સાચા હતા અને ભાજપ એમને ખોટી રીતે ડરાવવાનો, ધમકાવવાનો અને એમને ખતમ કરવાનો પ્રયત્ન કરી રહી હતી. સાથે સાથે અરવિંદ કેજરીવાલજીએ જે લડત ભાજપ સામે લડી એ વાત ઉપરથી સમગ્ર દેશના લોકોમાં એક વિશ્વાસ પણ પેદા થયો છે કે કદાચ ભાજપ ગમે તેટલી તાકાતો લગાડે છતાં પણ અરવિંદ કેજરીવાલજી અને એમની આમ આદમી પાર્ટી ક્યારેય ડરવાની નથી, ક્યારેય ઝૂકવાની નથી, ક્યારેય પીછેહટ કરવાની નથી અને જનતા માટે સતત લડતા રહી અને એમના અધિકારો અપાવવા માટે પ્રયત્ન કરતી રહેવાની છે. અને આ વાતને જોતા સમગ્ર દેશના લોકોમાં એક ખુશીનો માહોલ પણ છે. સાથે સાથે આવનારા દિવસોની અંદર હરિયાણામાં ચૂંટણી આવી રહી છે અને અરવિંદ કેજરીવાલજી હરિયાણાના પનોતા પુત્ર છે, ત્યારે ચોક્કસથી અરવિંદ કેજરીવાલજીના જામીનને લઈને હરિયાણાની ચૂંટણીઓ ઉપર અનેક અસરો જોવા મળશે. હરિયાણાના લોકો અરવિંદ કેજરીવાલજીને આશીર્વાદ આપી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ચોક્કસથી જીત અપાવશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.